દાહોદ લોકસભા બેઠકના સંતરામપુર વિધાનસભાના પરથમપુર બુથ કેપ્ચરિંગ મામલે ચૂંટણી પંચે મહત્વનો નિર્ણય લીધો છે. અગિયાર મેના દિવસે જ્યાં બૂથ કેપ્ચરિંગની ઘટના બની હતી એ બૂથ ઉપર રીપોલિંગ થશે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે. નમસ્કાર, આપની સાથે હું નઈમ મુંડા અને આપ જોઈ રહ્યા છો પરિવાર ન્યૂઝ. દાહોદ લોકસભા બેઠકમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાયું હતું તેવું માનવામાં આવી રહ્યું હતું, પરંતુ અચાનક એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો, જેમાં વિજય ભાભોર નામની ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી લાઈવ સ્ટ્રીમ થકી બૂથ કેપ્ચરિંગ કરતો વિજય ભાભોર લોકોનો મતાધિકાર છીનવતો જોવાઈ રહ્યો હતો. એલ ફેલ ચૂંટણી પંચના કર્મચારીઓને ગાળો ભાંડતો જોવા મળ્યો હતો અને એક જ ચાલે ભાભોર ચાલે, તમારો મત ભાજપને પડી ગયો છે, આ મશીન આપણા બાપનું જ છે તેવી વાણી વિલાસ કરતો જોવા મળ્યો હતો. જોકે ગુજરાત સહિત દેશના માધ્યમોમાં આ સમાચાર વાયુ વેગે પ્રસરી ગયા હતા, ત્યારે ચૂંટણી અધિકારીએ તપાસના આદેશ આપ્યા હતા. જોકે આ ઘટનાની જાણ કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડને મતદાનના દિવસથી ખબર હતી, પરંતુ વિજય ભાભોર નામના ઈસમે પોતાની ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી લાઈવ સ્ટ્રીમિંગ વિડીયો ડિલેટ મારી દેવામાં આવ્યો હતો અને જાગૃત લોકોએ પોતાના મોબાઈલોમાં આ વિડીયોને સ્ક્રીન રેકોર્ડ કરી અને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો. ત્યારે બીજા દિવસે કોંગ્રેસના ઉમેદવાર ડૉક્ટર પ્રભાબેન તાવિયાડ ચૂંટણી અધિકારીને ફરિયાદ કરવા માટે પહોંચ્યા હતા અને રીપોલિંગની માંગ કરવામાં આવી હતી. ત્યારે ચૂંટણી અધિકારીએ તપાસના આદેશ આપ્યા બાદ વાયરલ વિડીયોની ખરાઈ કરાવી હતી અને ખરાઈ કરાવ્યા બાદ આ વિડીયો સંતરામપુર વિધાનસભાના પરથમપુર બૂથનો હોવાનો ખુલાસો થયો હતો. ત્યારે ત્યાં મતદાનમાં હાજર જેટલા પણ કર્મચારીઓ, અધિકારીઓ હતા તેમને શોકોઝ નોટિસ આપી એક દિવસમાં જવાબ આપવા જણાવ્યું હતું. જ્યારે બીજા દિવસે જિલ્લા ચૂંટણી અધિકારીએ સ્ક્રુટિની કર્યા બાદ આ રિપોર્ટને મુખ્ય ચૂંટણી પંચ પાસે મોકલવામાં આવ્યો હતો. ત્યાંથી થોડી જ વારમાં જવાબ આવ્યો હતો કે જ્યાં બૂથ કેપ્ચર કરવામાં આવ્યું છે ત્યાં ફેર મતદાન અગિયારમી મેના દિવસે કરવામાં આવશે તેવો મહત્વનો આદેશ કરવામાં આવ્યો હતો. જોકે હવે પરથમપુર બૂથમાં આવતા મતદારો પોતાનો કિંમતી મત ફરીથી આપશે. જિલ્લામાં મતદાન પૂરું થયું ત્યારે આપણે પ્રશંસા કરતા હતા પોલીસની અને ચૂંટણી અધિકારી અને કર્મચારીઓની કે ભાઈ, જિલ્લામાં આ વખતની લોકસભા ચૂંટણી તો શાંતિપૂર્ણ માહોલમાં પતી ગઈ. અમે જિલ્લા કલેક્ટર જોડે વાત કરી, તેમને અભિનંદનનો પૂરેપૂરો શ્રેય જિલ્લાની જનતાને આપ્યો. સાથે જ પોલીસવાળા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાએ પણ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાયું, તેમને પણ પૂરેપૂરો શ્રેય જનતાને આપ્યો. જ્યારે બીજા દિવસે બૂથ કેપ્ચરિંગનો વિડીયો વાયરલ થયો ત્યારે આ વિજય ભાભોર નામના ઈસમે બૂથમાં બેઠેલા પ્રિસાઇડિંગ ઓફિસરથી લઈને નોડલ ઓફિસર સુધીના કર્મચારીઓની નિષ્ઠા પર સવાલ કરતો લાઈવ સ્ટ્રીમિંગ કરી અને લોકશાહીને તાર તાર કરી નાખી હતી. જ્યારે ચૂંટણી અધિકારીએ એક દિવસનો જવાબ માંગતી શો કોઝ નોટિસ પાઠવી, તે બાદ બૂથ પર હાજર તમામ કર્મચારીઓને સસ્પેન્ડ કરી નાખવાની કામગીરી કરવામાં આવી છે. Presiding officer Rohit Kanabhai Khushalbhai, assistant presiding officer Parmar Bhupatsinh Motisinh, polling officer Sobiya Yogesh Somjibhai, polling officer Patel Mayurikaben Shantilal, આમની સામે કાર્યવાહી કરવામાં આવી છે, કારણ કે દેર સે આય પર દુરુસ્ત આય. વિજય ભાભોર હાથમાં ઈવીએમ મશીન લઈને એવું કહેતો હતો કે સાહેબ, બે પાંચ મિનિટ જે ચાલે એ ચાલવા દો, અમે બેઠા છે, આખા દિવસથી ચાલે જ છે ને, હમણાં દબાવ્યો તો શું થઈ ગયું, ચાલવા દો. આવી રીતે ના ચાલે ભાઈ, બીજેપી જ ચાલે. અહીં તો વિજય ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે, ભાભોર ચાલે, મશીન બશીન બધું આપણા બાપનું જ છે, તમારે ટેન્શન નહીં કરવાનું, આ દબાઈ દીધું, તમે જાઓ, પતી ગયું, એવું કહેવાવાળો વિજય ભાભોર આજે જેલના સળિયા પાછળ છે અને તેની સાથેનો એક ઇસમ પણ જેલ ખાતે છે. ભાજપના નેતાના પુત્રને સત્તાનો એટલો નશો ચડ્યો હતો કે તેને તંત્ર અને પોલીસનો પણ ડર રહ્યો ન હતો, એટલે જ સત્તાનો નશો આજે તેને જેલની હવા ખવડાવી રહ્યો છે. સંતરામપુર પોલીસ મથક ખાતે મામલતદાર ઇસાક મોહમ્મદ પઠાણે વિજય રમેશ ભાભોર વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે. આઈપીસીની કલમો એકસો એકોતેર એફ, એકસો ચૌદ, એકસો અઢાર અને સાથે જ લોક પ્રતિનિધિત્વ ધારાની કલમ ઓગણીસો પચાસ, ઓગણીસો એકાવન, ઓગણીસો નેવ્યાસી મુજબ તેમજ રિપ્રેઝેન્ટેટિવ એક્ટ મુજબ એકસો અઠ્યાવીસ, એકસો ત્રીસ એક બી, એકસો એકત્રીસ, એકસો બત્રીસ, એકસો પાંત્રીસ એ એક અને બી, આ બધી કલમો હેઠળ તેના પર ગુનો નોંધાયો છે. આજ વિજય ભાભોર, જેને તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, એ સાવજ બનતો હોય તે પ્રકારે ઇન્સ્ટાગ્રામ ઉપર લાઈવના માધ્યમથી બૂથ કેપ્ચરિંગના દ્રશ્યો બતાવી રહ્યો હતો. ભારતીય જનતા પાર્ટીમાં તેના પિતા રમેશ ભાભોર નેતા છે, એટલે તેને સત્તાનો નશો ચડ્યો અને સાવજ બન્યો હતો અને ભાજપના પક્ષમાં મતદાન કરતો જોવા મળ્યો હતો. કોઈ ચોક્કસ પક્ષને મતદાન કરાવવું, બૂથને કેપ્ચર કરવું, બૂથની અંદર પ્રતિબંધિત વસ્તુ લઈ જવી, બૂથને બાનમાં લેવું, બૂથની અંદર ઊંચા અવાજે બૂમ બરાડા કરવા, અધિકારીઓને ડરાવવા, બૂથની અંદર ધાક ધમકીઓ આપવી, આ બધું જ ગુનાની વ્યાખ્યામાં આવે છે અને એ જ લોક પ્રતિનિધિત્વ ધારાની કલમો હેઠળ ગુનો નોંધાયો છે. જોકે વિજય ભાભોર નામના ઈસમ પર પોલીસ અને ચૂંટણી પંચ જે પણ કાર્યવાહી કરે, પરંતુ એની સજા તે બૂથના મતદારોને મળી છે. હીટવેવની આગાહી અને ધોક ધમતા તાપમાં મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા આવ્યા હતા, જ્યારે હવે આ શરમદાયક વિજય ભાભોર નામના પાપના કારણે બૂથના સમાવિષ્ટ વિસ્તારો, જેમાંથી પટેલ ફળિયું, કટારા ફળિયું, પરથમપુર, કાળિયા ફળિયું, પરથમપુર, નિશાળ ફળિયું, પરથમપુર, આ વિસ્તારના લોકો આવતીકાલે મતદાન મથકમાં ફરીથી પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ત્યારે પરથમપુર બૂથ ખાતે પુનઃ મતદાન યોજાશે. સવારના સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી પુનઃ મતદાન યોજાવાનું છે, ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ બૂથ ઉપર મતદાન યોજાશે. તો દાહોદ જિલ્લામાં કુલ મતદારો અઢાર લાખ પંચોતેર હજાર એકસો છત્રીસ હતા, જેમાંથી કુલ અગિયાર લાખ બાર હજાર બસો સાત મતદારોએ પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો છે, જેની ટકાવારી ઓગણસાઠ પોઈન્ટ એકત્રીસ થાય છે. જ્યારે પરથમપુર બૂથમાં કુલ બારસો ને ચોવીસ મતદારો હતા અને આઠસો બાવનનું સાતમી મેના રોજ મતદાન થયું હતું, જે મતોને હવે રદ કરી દેવાયા છે અને આવતીકાલે ફરીથી તે બૂથ ઉપર બારસો ને ચોવીસ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. સમાચારોમાં હાલ આટલું જ. જો આપ અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા છો તો ત્યાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવી અમારી સાથે જોડાયેલા રહો, તેમજ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર અમારી ચેનલને ફોલો કરો, લાઇક કરો તેમજ અમારા સમાચારોને શેર કરો. ધન્યવાદ.